Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરમાં નવા વર્ષના પ્રારંભેથી શરૂ થયેલ આગ અકસ્માતના બનાવોનો સિલસિલો આજે પણ યથાવત જોવા મળી રહ્યો છે. તેવામાં વધુ એક આગ લાગવાની ઘટના બની હતી. પ્રાપ્ત માહિતી અનુસાર વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં મોપેડમાં આગ લાગી હતી. એક યુવક પોતાની મોપેડ લઈને ગોત્રી યશ કોમ્પ્લેક્સ તરફના રસ્તા પરથી પસાર થઈ રહ્યો હતો. તે દરમિયાન અચાનક તેના એક્સેસ મોપેડમાં પેટ્રોલ લીકેજ થયા બાદ આગ લાગી હતી, જેથી કરીને મોપેડ સવાર તાત્કાલિક મોપેડ છોડી દૂર ખસી ગયો હતો. તેવામાં એકાએક આગે સમગ્ર મોપેડને પોતાની લપેટમાં લઈ લીધું હતું. આ ઘટનાને જોઈ બનાવના સ્થળે લોકટોળા એકત્રિત થઈ ગયા હતા. જ્યારે આ અંગેની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવી હતી, જેથી તાબડતોબ ફાયર બ્રિગેડના જવાનો સ્થળ પર દોડી આવ્યા હતા અને પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવી લીધો હતો. સદનસીબે આગની આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી.